તો જય માતા, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ અત્યારે અમારા હસ્તીબેન, મમ્મી, પપ્પા બધા છે ને જો ટીવી જોવે છે. પપ્પા આરામ કરે છે, અમારા પર્વભાઈ એને હેરાન કરે છે અને હસ્તી એના નખ કાપે છે. જો હાથે નખ કાપે છે, વધારે કપાઈ જાય ને તો પછી રેડે રેડ થાય, એટલે ધ્યાન રાખજે. અને મમ્મી ને પપ્પા આરામ કરે છે, મમ્મી ટીવી જોવે છે જો. અને અમારા પર્વભાઈ હેરાન કરવાનું કામ કરે છે. અને રિદ્ધિ તૈયારી કરે છે ખીરું બનાવવાની, જે આપણે રાતે જે પલાળ્યા હતા ચોખા, પછી શું હતું હળદ અને મેથી, એ પલળી ગયું છે.
મેથી.
પલળી ગયું ને
આખી રાત પલ્લી જ જાય ને.
શું કે?
આખી રાત દિવસ પલ્લી જ જાય ને. હવે
હા, તો એ પલળી ગયું છે. તો હવે એનું આપણે શું કરવાનું છે?
ક્રશ કરવાનું છે હવે મિક્સર.
ઓકે, તો આપણે હાલો એ ક્રશની પ્રોસેસિંગ શું છે એની જોઈએ. હાલો, અમારે મિક્સર છે ને આમાં સારું છે, જો નીચે છે ને ચોંટી જાય, હવે ટક ટક ન હોય. જો
ઓલું આવે એમાં પણ.
આ છે ને ઓલું આપણે ઓલા બાણમાં મારવામાં ઓલા ડીટીયા ન આવતા એવા ડીટીયા આવે. જો અહીંયા છે ને, જો આ ડીટી આ ચોંટી જાય, આ છે ને એ ચોંટી જાય નીચે, એટલે છે ને મિક્સર હલે નહીં. કા એ તું સાલું પરબારી પીન ભરાઈ દીધા. જો તમારી આંગળી આમાં હતી આ ભાઈ ક્યારેક
આ પણ ક્યાં સારું હતું? આ ફે આ સાપે બંધ છે, સાપે બંધ. જોવો તો હું કેટલા બીવે, મને બીવડાઈ દે.
આ ક્યારેક ને મારી આંગળી ઉપાડી લે આપણો.
નહીં ઉપાડવો.
અમારો અંગૂઠો આમાં આવે તો હવે કાંઈક સરકારી કામ હાટુ મારા અંગૂઠાની જરૂર પડી તો મારા સરકારી કામ તો અટકી જાય ને મારું કમાઈ.
અંગૂઠા એટલે એમ અંગૂઠો મારો હોય શું કરું એમ?
હા, તો જો રીતે આ બધું નાખી દીધું છે આમાં, અને હવે ક્રશ કરવાનું શરૂ કરી દે. હાલો બરોબર. તો હું તમને ઠંડુ પાણી નાખવાનું અંદર ફ્રીજનું,
હું છે ને પેલા થોડુંક ઠંડુ પાણી લેતી આવું. ઠંડુ ફ્રીજનું પાણી ઠંડુ ફૂલ થઈ ગયું.
તો એનાથી શું થાય?
આ ગરમ ન થાય.
મિક્સર ગરમ ન થાય.
હા, અને અંદર ખીરું હોય ને બળે નહીં.
ઓકે, તો ભાઈ જો તમારે આવી રીતના ક્રશ,
એટલે આ પાણી નાખવું હોય તોય હાલે. આપણે ચોખાનું પલાળેલું પાણી હોય ને એ નાખવું તોય હાલે.
હા એ ઠંડુ છે
નહીં, સારું જ થઈ.
એટલે આમ કોરે કોરું તમારે છે ને આવી રીતના ક્રશ નહીં કરવાનું, પાણી ઠંડુ નાખો ને તો વધારે સારું પડશે, કારણ કે
પાણી નાખ, ઠંડુ નાખીને તો ગરમ ન થાય ને ખીરું હોય ને ઓલું બળે નહીં, સારું રહે.
હા બસ એમ.
હજી કણિયું છે ચોખાની.
તો રિદ્ધિએ ચેક કર્યું છે તો હજી થોડુંક એને લાગે છે હજી કણિયું છે, એટલે હજી પાછું ક્રશ કરશે થોડું.
હાવ સ્મૂથ કરી નાખવાનું.
ઓકે,
કેમ લાગે, થયું હશે હવે?
થઈ જ ગયું હોય ને હવે. તો હવે અમારું ઢોસાનું બાટર છે એ થઈ ગયું છે. જો બેટર કે બાટર, બેટર બની ગયું છે.
બેટર બેટર સારું થઈ ગયું હે.
એટલે હાલો રહી ગયું. હાલો જો,
આજ થઈ ગયું મસ્ત.
હા તો ભાઈ જો એ ખીરું તૈયાર થઈ ગયું છે. હવે આ તપેલામાં ભેગું કરતું જવાનું. રેડી?
હવે પાછું બીજી વાર ક્રશ કરશું.
જો આ છે, આ ખીરું છે ને હજી જો આ બધું ખીરું હવે કમ્પ્લીટ કરી નાખવાનું છે અને એને આમાં નાખી, આમાં ક્રશ કરી અને પછી આમાં નાખી દેવાનું. રેડી ને?
Ready ready.
હાલો, તો હવે છે ને
આ મેથી નાખીને તો છે ને ઢોસાના પેપર ક્રિસ્પી થાય.
કેવા થાય એટલે થોડા કડક ઉપર રહી.
ક્રિસ્પી. કડક ઉપર.
અને આમાં છે ને તમારે પાણી એડ કરતું રહેવું પડે એમ ને?
પાણી આમ થોડું થોડું, એમ બહુ નહીં, પછી ખીરું પતલું થઈ જાય એટલું પાણી.
ઓકે. તો ભાઈ અમારે હસ્તીબેન અને પર્વભાઈ આવતા વેત જો નવા કપડાં કાલે હજી લઈને આવ્યા છે, તે આવતા વેત પહેરી હોતને લીધા છે. જો પર્વ બતાવી દો, ઊભો થતો કેવા લાગે એમ બતાવી દો. અમારા પર્વભાઈને આમ જો કેવા મસ્ત કપડાં લાગ્યા. મેં ને પર્વએ સેમ સેમ કલર લીધો છે. પર્વને જેવો આ ટી શર્ટનો છે ને એવો જ સેમ કલર મારે શર્ટનો છે. આમ જો આમ ઉપર, આમ આમ સીધો ઉપર જો, જો મસ્ત છે. જો હસ્તી આમ ઊભી થતો, હસ્તીનું જો, જો હસ્તીને જો. અને આવતા હોય હસ્તી બેને તો ડાઘાય પાડી દીધા છે, બરાબર. એટલે અમારા નવા કપડાં જૂના કપડાં ગમે એ હોય, ડાઘા તો પાડી જ દેવાના કાં હસ્તી. અને અમારા ભાઈને છે ને થોડુંક રીં ચડી ગઈ છે. જો પર્વ તને બતાવે આવ્યો કપડાં કેવા લાગે છે?
પર્વને મસ્ત લાગે છો કપડા.
હજી કાલ લઈને આવ્યા, જાસ પહેરી હોતન લીધા.
હા, એ તો પહેરવા તો લાવ્યા છે કા પરું.
અને હસ્તી બેને ડાઘાય પાડી દીધા છે.
હા, એ તો મારી કે આજ પહેરવાય કે મમ્મી તો મને ના ન પાડતી કે હું નવા કપડા જ પહેરે. મેં કીધું પહેર નહીં, પહેરવા જ લાવ્યા છે. આપણે જો આજ મેસિંગ મેસિંગ થઈ ગયું,
હા, મેં ને રીતિએ જો મેસિંગ મેસિંગ કર્યું, જો ફૂલ મેસિંગ છે.
ફૂલ મેસિંગ. થોડો કઈ કલર આમ તેમ નથી ને
નહીં, ફૂલ મેસિંગ છે. અને મેં પર્વ હારે પાછું મેસિંગ લીધું, તને ખબર છે?
એ.
મારો ઓલો શર્ટ આવો જ છે સેમ, આવો જ મારે એક શર્ટ છે, મેં આવો શર્ટ લીધો, પર્વની હારે મેસિંગ કર્યું.
હા, વાઇન શર્ટ. પણ
કા પર્વ?
આપણને મેસિંગ કલર આમ વધારે ગમે, કપડા મેસિંગ કલરના પહેરવા વધારે ગમે.
એટલે મેસિંગ મેસિંગ હોય ને એટલે ખબર પડી જાય આ બે એક છે.
પણ મને આમે મેસિંગ કપડા વધારે ગમે.
તો
આપણે આમ વધારે મેસિંગ જ પહેરીએ છીએ.
મોસ્ટ ઓફલી આપણે વધારે મેસિંગ થતા એવા જ હોય અમે છે ને.
આપણે સ્પેશિયલ એવા લઈ મેસિંગ થતા હોય ને એવા લઈ કે આ તમારે છે ને એવું જ મારે સેમ ડ્રેસ લેવાનો, કે મારે ડ્રેસ છે ને તમારે સેમ શર્ટ લેવાનો.
હા હા હા, અમે એવી રીતે કરવી, જો મારા પેલા કપડાં લેવાઈ ગયા હોય ને તો એ કલરના રીધિના કપડાં ગોતવાના, અને જો રીધિના ડ્રેસ પેલા લેવાઈ ગયા હોય તો એ કલરના મારા કપડાં ગોતવાના. એટલે હું છે મેચિંગ થઈ જાય હોય, 19-20 હોય ક્યારેક ક્યારેક. બાકી તો જો આ કોન્ફિડન્સમાં આ કલર મેચિંગ થઈ ગયો, જો ફૂલ મેચિંગ થઈ ગયા.
ફૂલ મેસિંગ આવ્યો. આ થોડી ઘણી કલરની ફેર મેસિંગ
અમે આમ ગોતતા હોય ને જ્યારે આમાં કલર ન મળે, પણ આ કોન્ફિડન્સમાં આ એમણે ચાલુમાં પહેરવા લીધું હતું તે, અને મને ખબર નહોતી કે આવડા શર્ટ આવો છે એમ, તો એ હમણાં મેચિંગ થઈ ગયો.
મેસિંગ થઈ ગયું.
એટલે છે ને ભગવાને એમ જ કીધું કે તમે મેચિંગ જ પહેરો એમ.
હવે મેસિંગ ગમતું નથી મેસિંગ બધા.
હા, અને પાછું નીચે બ્લેક બ્લેક છે, નીચે બ્લેક બ્લેક છે, એટલે ફૂલ મેચિંગ છે અમારે.
હા,
તો ભાઈ હવે ખીરું તૈયાર થઈ ગયું છે, થઈ ગયું ને આખું કમ્પ્લીટ?
Ready ready.
તો ભાઈ જો હવે ખીરું આખું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે.
હવે છે ને પેલા હાથ ધોઈ નાખો પછી લાવી.
હવે આને શું કરવાનું?
કઈ નહીં, હવે છે ને એને હાથો
હવે આનું શું કરવાનું?
હવે આને છે ને આમ ઢાંકીને મૂકી દેવાનું, પછી હાથો આવી જાય મસ્ત.
હમ હમ એટલે હા સુધીમાં હાથો આવી જાય કે એક બે કલાક જ હોય
સાંજ સુધીમાં હાથો આવી જાય. ના, પછી તો તડકે મૂકી.
એવું છે?
હા તો
તો ભાઈ હજી આને તડકે મૂકવાનો, પછી તડકે મૂકીને પછી હાથો આવશે ને તડકે મૂકશું પછી.
હા, તડકે મૂકી દે. હાલે એમ તો ઘરમાં મૂકી, પણ સેજ આમ ક્રશ કરવાનું મોડું થઈ ગયું છે ને, તો તડકે મૂકી દે ને તો ફટાફટ હાથો આવી જાય.
હમ હમ
અને થોડોક આમ ફેટી નાખે ને મસ્ત.
હમ
અને છે ને આમ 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 નહીં ફેરવવાનું, એક સરખો જ ફેરવવાનો.
હમ ઊંધો નહીં ફેરવવાનો, જે સાઈડ શરૂ કર્યું એ સાઈડ જ ફેરવા કરવાનો.
હા, આમ જ ફેરવવાનો એક સરખો. પછી એને હાથો મૂકી દે ને તડકે, મસ્ત હાથો આવી જાય.
હમ ઓકે, ચાલો ભાઈ.
પછી પેપર પડશે હારા.
તો ભાઈ સાંજના ઢોસાની તૈયારી થઈ ગઈ છે, અડધી અડધી બાકી છે.
અડધી થઈ ગઈ. આમાં જો પેલા ચોખા પલાળવાની પ્રોસેસ કરવાની, પછી ત્યારે ક્રશ કરવાના, સાંજે બે દી મચ્છી ત્યારે ઢોસા તૈયાર થાય.
એટલે આપણે પછી બની રહે ને બનાવ ખાવાવાળાને એમ જ થાય ઘરે ખાઈ, પણ બનાવવાળાને એમ થાય કે બહાર ખાઈ આવે.
ઘરે ખાઈ બનાવવા વાળા થાકી જાય. હવે એમાંય પેપર પાડી પાડીને મને પગ દુખવા માંડે.
તો સાંજે તો ભાઈ
પણ હસ્તીને આ પરુને ને બધાને શું થાય, ઘરના પેપર ને ઘરનું હોય ને તો વધારે સારું પડે.
એટલે બહારનું દેવું એના કરતાં ઘરનું ખાય તો સારું એમ.
અને આમેય હસ્તીને બધાને ભાવે ઘરનું, પાછું ઢોસા વધારે ભાવે. એ ઘણી વાર કહે, પણ મારી મહેનત છે ને બહુ વધે ને એટલે હું ક્યારેક ક્યારેક ના પાડી દઉં.
કાંઈ નહીં, પછી ક્યારેક ક્યારેક બનાવી નાખે એટલે હાલે.
ક્યારેક ક્યારેક બનાવી નાખું. આમ ટાઈમ હોય, ફ્રી હોય ને તો એ ટાઈમ આપણે બનાવીએ. પછી કામ હોય ને ઢોસા ને બધું ભેગું ન થાય.
હમ હમ એટલે હવે
હા, હવે છે ને મારી થાળી ઢાંકી દે ઊંધી ને પછી મૂકી આવી તડકે,
હમ હમ એટલે હાથો આવી જાય.
મસ્ત હાથ આવી.
ઓકે, હાલો તો હવે.
પછી પેપર ખાવાના રાતે,
હા, અને આજે અમારે જવાનું છે ક્યાં?
પેપર ચેક કરવા બે છોકરાના.
પેપર ખાવાના ને પેપર ચેક કરવાના છે આજ તો.
આજે પેપર ડે છે, પેપર ડે.
આજે પેપર ડે છે, કારણ કે અત્યારે ઢોસાના પેપર ખાવા તો બનાવ્યા છે અને હમણાં જવાનું છે બે છોકરાઓના એક્ઝામના પેપર ચેક કરવા. સ્કૂલવાળાએ બોલાવેલા છે કે ભાઈ પેપર ચેક કરવાનું છે, તો હમણાં જાય છે હું ને રીતિ હસ્તી અને પર્વના પેપર ચેક કરવા. પર્વને જો આવવું હશે તો લેતો જાઉં, નકર હસ્તીને હારે લેતા જવાના છે કે હસ્તીને ખબર પડે કે એને ભાઈ લખ્યું હતું એ પ્રમાણે એને માર્ક્સ મળ્યા કે નથી મળ્યા.
કે હસ્તી એમ કે છે કે મમ્મી હું આપણે આવે ને હસ્તી તો પૂછી હસ્તી કેવું લખ્યું, તો હસ્તી એમ કે હાસું લખ્યું.
હમ
પણ હવે આજ ખબર પડશે કેટલું હાસું લખ્યું ને કેટલું ખોટું લખ્યું.
તો આજ હવે જાઉં ત્યારે ખબર પડશે કે હસ્તીબેનનો શું છે, હાસું લખ્યું ખોટું લખ્યું, ખાસું લખ્યું, કેટલું હાસું લખ્યું. જો
હસ્તી કે મમ્મી મારે નથી આવું, તું આય તો તને વધારે આઈડિયા આવે ને કેટલું હાસું લખ્યું ને કેટલું ખોટું લખ્યું.
કાંઈ નહીં, હવે છે ને અમે જાય
આપણે ખીરું થઈ ગયું અને છે ને તડકે મૂકી આવી, પણ એ પેલા બધું અહીં સાફ સુફ કરી નાખું.
આ તડક્યા. ઓકે, હાલો, તો હવે આ સાફસૂફ કરવાની એક મહેનત પાછી એક્સ્ટ્રા. તો હવે આ સાફસૂફ કરીને આને તડકે મૂકી દે ખીરાને, અને રીતિ તૈયાર થઈ જાય ને પછી અમે જઈ સ્કૂલે પેપર ચેક કરવા.